નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra Sports Academy Sanjeev Mandi દ્વારા આયોજિત season ball પીએસપીએલ પાદરા સ્પોર્ટ્સ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ક્રિકેટ એકેડમીની છ ટીમોએ પોતાનું પ્રદર્શન બતાવ્યું. આમળા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આ આયોજન થયું હતું, જેમાં નાઇટ ફાઇનલ મેચમાં એમવાયસી કિંગ અને જાંબાઝ ઇલેવન વચ્ચે ફાઇનલ મેચ રમાઈ. આ ફાઇનલ મેચ દરમિયાન એમવાયસી કિંગ અને જાંબાઝ ઇલેવનના ખેલાડીઓએ પોતાનું ટેલેન્ટ દર્શાવ્યું, જો કે અંતે એમવાયસી કિંગ ઇલેવનનો ભવ્ય વિજય થયો. જ્યાં રમતવીરોને હંમેશા પ્રોત્સાહન પૂરું પાડતા વડો- પાદરાના યુવા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા અને તેમના જ હસ્તે વિનર ટીમને વિનર પ્રાઇઝ અને ટ્રોફી એનાયત કરવામાં આવી. આ મેચ દરમિયાન એકેડમીમાં પ્રેક્ટિસ કરતા તમામ સ્ટુડન્ટો અને તેમના વાલીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ટુર્નામેન્ટ દરમિયાન એકેડમીની જ ઓપ્શન છ ટીમોએ પ્રદર્શન કર્યું હતું. આ છ ટીમોમાં બેસ્ટ ટેલેન્ટ ધરાવતા ખેલાડીઓને અલગ અલગ એવોર્ડ પણ આપવામાં આવ્યા હતા.
પાદરા સ્પોર્ટ્સ એકેડમી કે જે પાદરામાં બાળકોથી માંડીને યુવાનોને સિઝન બોલની કોચિંગ આપે છે, તેવા સંજીવ મંડી દ્વારા પીએસપીએલ પાદરા સ્પોર્ટ્સ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ એકેડમીના જ અ, જે ખેલાડીઓ હતા તેમને ભાગ લીધો હતો. ઓક્શન સિસ્ટમથી ટીમ બનાવવામાં આવી હતી અને છ ટીમે એકબીજા સાથે રમીને ફાઇનલ સુધી પહોંચ્યા હતા. એવી જાંબાઝ ઇલેવન અને એમવાયસી ઇલેવન વચ્ચે ફાઇનલ રમાડવામાં આવી હતી, જેમાંથી એમવાયસી ઇલેવનનો વિજય થયો છે. આ અમારા પાદરા માટે એ ખૂબ જ ગૌરવની વાત છે કે પાદરામાં સિઝન બોલનું કોચિંગ ચાલી રહ્યું છે અને અ, તેમાં મોટામાં મોટી સંખ્યામાં બાળકોથી લઈને યુવાનો અને ખાસ કરીને નાની દીકરીઓ પણ તેમાં ભાગ લઈ રહી છે, આજે ક્રિકેટનું કોચિંગ લઈ રહી છે. તે પાદરા માટે ખૂબ જ ગૌરવની વાત છે અને આયોજન કરવા બદલ કોચ અ, સંજીવ મંડીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આ જ બાળકો અને યુવાનો એ પાદરાનું ગૌરવ વધારે તેવી તમામને, તમામ ખેલાડીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
ટુર્નામેન્ટમાં છ ટીમોએ ભાગ લીધો હતો. એમાંથી અમારી ટીમ એમવાયસી કિંગ વિજય થઈ છે. અમારા પૂરા અગિયાર પ્લેયરો એમને સૌનું બેસ્ટ આપ્યું છે, સો ટકા એફર્ટ આપી છે અને અમારા ફાઇનલ ફાઇનલમાં ઓપોઝિટ ટીમ હતી જાબાઝ વોરિયર્સ, અમે એમના સામે વિજય થયા છે.
इस टूर्नामेंट का हमारा मकसद ये है कि जो हमारे पादरा के आसपास के गांव हैं, वहाँ से टैलेंट निकले और हमारे पादरा स्पोर्ट्स एकेडमी में अभी एक सौ छियालीस स्टूडेंट है कि हम ऐसा चाहते हम ऐसा चाहते हैं कि जो हमारे पादरा के बच्चे हैं, उनको भी बी सी ए में जाने का एक अच्छा चांस मिले। इसीलिए हमने ये प्रैक्टिस टूर्नामेंट करवाया है।